ભારત બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના 134મા જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ આંબેડકર ચોક ખાતે પુષ્પમાલા અર્પણ કરી કેક કાપી આંબેડકર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ રાજકીય પક્ષો દ્વારા પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની આજે 134મી જન્મ જયંતિ છે. ડભોઈ ખાતે આજે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સમિતિ તેમજ ભીમ આર્મી સહિત સમાજ મોટી સંખ્યામાં લોકો દ્વારા તેમના જન્મ જયંતિ નિમિત્તે પુષ્પમાલા અર્પણ કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નાદ સાથે જન્મ જયંતિની ઉજવણી કરી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિત દવે, શશિકાંત પટેલ, વિનોદભાઈ સોલંકી, વકીલ અશ્વિન પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ભાજપ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે જ ભવ્ય રેલી યોજાઈ હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી દ્વારા સરબત વિતરણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ હોય, ડભોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા ફુલાર્પણ અને શરબત વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશ કારોબારી સભ્ય શ્રી શશિકાંતભાઈ, આપણા વિનોદભાઈ સોલંકી, ડભોઈ નગરના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈમાં સમરસતા બની રહે એ કાર્યક્રમ હેતુ જન્મની જયંતિની પૂર્વ સંધ્યાએ પણ દીપોત્સવનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશ અને ગુજરાતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે ડભોઈ નગરમાં જન્મદિવસના આગલા દિવસે દીપોત્સવ કરી ફૂલમાલા અર્પણ કરીને ઉજવવામાં આવી અને આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નારા સાથે કેક કાપી, સૌને શરબત પીવડાવી, મોડું મીઠું કરાવી અને હર્ષો ઉલ્લાસ સાથે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ મનાવવામાં આવી, જેમાં પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંતભાઈ, ડભોઈ નગરના પ્રમુખ દીક્ષિતભાઈ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.